જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ શીતળા સાતમની પૌરાણિક વ્રત કથા. તો શ્રાવણ વદ સાતમને દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા સાંભળવી. એ દિવસે ચૂલો ન સળગાવવો અને આગલા દિવસનું રાંધેલું ઠંડુ ખાવું. વડાલી ગામે એક ગામમાં સાસુ, દેરાણી અને જેઠાણી રહેતા હતા. દેરાણી જેઠાણી બંનેને એક એક દીકરા હતા. મોટી વહુ ઝઘડાખોર અને ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ પ્રેમાળ અને દયાળુ હતી. રાંધણછઠનો દિવસ આવ્યો એટલે સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મોડી રાત સુધી રાંધતી રહી એટલામાં તેનો છોકરો રડ્યો એટલે તે ઊભી થઈ અને એને આડે પડખે લઈ અને ધવડાવવા લાગી. હવે આખા દિવસની થાકી પાકીને તે સૂઈ ગઈ ને ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી શીતળામાં આખા શરીરે દાઝી ગયા. એમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે ઉઠીને જોયું તો ચૂલો સળગી રહ્યો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત્યુ પામ્યો હતો. તેનું આખું શરીર બળી ગયું હતું. આ જોઈ નાની વહુ હૈયાફાટ રુદન કરવા લાગી. તેને સમજતા વાર ન લાગી કે શીતળામાં મારા ઉપર કોપાયમાન થયા છે. એટલામાં સાસુમાં આવી પહોંચ્યા. તેમને પણ આ જોઈ દુઃખ થયું. તેમણે વહુને આશ્વાસન આપતા કહ્યું, વહુ બેટા, શાંત થા. આમ રડે શું દાડો વળે? શીતળામા પાસે જા અને સૌ સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ મૃત બાળકને ટોપલામાં રાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તે જતાં બે તલાવડી આવી. તલાવડી પાણીથી છલોછલ હતી. બંને તલાવડીના પાણી એકબીજામાં સમાઈ જતા હતા, પરંતુ જન જનાવર, પશુ પક્ષી કોઈ કહેતા કોઈ એ તલાવડીનું પાણી પીતું ન હતું અને કદાચ ભૂલે ચૂકે પીવે ને તો તે મૃત્યુ પામતું હતું. નાની વહુને રસ્તેથી પસાર થતી જોઈ તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, શીતળામાએ મને શ્રાપ આપ્યો છે. મારો છોકરો મૃત્યુ પામ્યો છે, માટે મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આ સાંભળીને તલાવડીઓ બોલી, બહેન, અમારું પાણી કોઈ પીતું નથી અને જો પીવે છે ને તો મૃત્યુ પામે છે. અમે એવા તે શા પાપ કર્યા હશે? માટે કૃપા કરી અને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ હા પાડીને આગળ વધી. આગળ જતાં બે આખલા મળ્યા. તેની કોટે ઘંટીના પડ બાંધેલા હતા અને બંને લડ્યા કરતા હતા. નાની વહુને જોઈને આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે?
શીતળામા પાસે જાઉં છું મારા શ્રાપનું નિવારણ કરવા. નાની વહુએ કહ્યું. આખલાએ કહ્યું, અમે સદાય લડ્યા જ કરીએ છીએ, અમ એવા તે શા પાપ કર્યા હશે? માટે કૃપા કરીને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ ડોકી હલાવી હા પાડી. ત્યાંથી આગળ ચાલી. રસ્તામાં તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા જીથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. એમણે નાની વહુને જોઈ અને પાસે બોલાવી કહ્યું, અલીબાઈ, આ ટોપલામાં શું લઈને જાય છે? તેના જવાબમાં નાની વહુએ પોતાની વિતક કથા કહી સંભળાવી. પરંતુ ડોશીએ તેની જરાય દરકાર કર્યા વગર પોતાના સ્વાર્થની વાત કરતાં કહ્યું, અલીબાઈ, મારું માથું જરા જોઈ આપને, આ જુઓ તો મારું લોહી પી ગઈ છે. નાની વહુને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તેને ડોશીની દયા આવી. આથી તે પોતાના મૃત છોકરાને ડોશીના ખોળામાં મૂકી અને તેની જુઓ કાઢવા લાગી. ડોશીના માથામાંથી બધી જ જુઓ દૂર થઈ ગઈ, ખંજવાળ મટી ગઈ. આથી નાની વહુને આશીર્વાદ આપતા તેઓ બોલ્યા કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. ત્યાં જ એક ચમત્કાર થયું. ડોશીમાના ખોળામાં પડેલો છોકરો સજીવન થઈ ગયો. આથી નાની વહુને આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશી બીજું કોઈ નહીં પણ સાક્ષાત શીતળામા છે. આથી તે તેમના પગમાં પડી ગઈ. એ પછી વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાએ કહ્યું, બેટી, તેઓ પૂર્વજન્મમાં શોક્યો હતી. રોજ એકબીજા સાથે ઝઘડિયા કરતી હતી. કોઈ કોઈની મદદ કરે નહીં, શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી તું પીશ તો તેમના પાપો નાશ પામશે અને એમનું પાણી મીઠું બની જશે. એ પછી વહુએ આખલાઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાએ કહ્યું, બેટી, તેઓ પૂર્વજન્મમાં દેરાણી જેઠાણી હતા. એકબીજા સાથે બાજ્યા કરતા હતા. કોઈને દળવા ખાંડવા પણ નહોતા દેતા. આથી આ જન્મમાં તેઓ આખલા બનીને કોટે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. એમના કોટેથી તું ઘંટીના પડ છોડી નાખજે, તેથી એમના પાપનો નાશ થશે અને તેઓ બંને સંપીને રહેશે. નાની વહુ દરેકના પાપનું નિવારણ જાણી ખુશ થતી પોતાના છોકરાને લઈને ત્યાંથી ચાલતી થઈ. રસ્તે જતાં તેને આખલા મળ્યા. નાની વહુએ તેમને માએ કહેલી વાત સંભળાવી અને એમની કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. તેથી તેઓ ઝઘડતા બંધ થઈ ગયા અને સંપથી રહેવા લાગ્યા. ત્યાંથી આગળ જતાં તલાવડીઓ આવી. નાની વહુએ તેમને પણ માએ કહેલી વાત કહી અને પોતે તેમાંથી થોડુંક પાણી લઈને પીધું. આથી તલાવડીઓનું પાણી અમૃત જેવું થઈ ગયું અને ગ્રામજનો પણ ત્યાં પાણી પીવા આવવા લાગ્યા. આમ સૌના શ્રાપનું નિવારણ કરતા નાની વહુ પોતાના છોકરાને હેમખેમ લઈને ઘેર પાછી ફરી. છોકરાને સજીવન થયેલો જોઈ સાસુમા રાજી થયા અને જેઠાણી મોં મચકોડવા લાગ્યા. ત્યાર પછી બીજો શ્રાવણ મહિનો આવ્યો એટલે જેઠાણીને થયું કે મારી દેરાણીને શીતળામાના દર્શન થયા એવા મને પણ દર્શન કરવાના મળશે, માટે હું પણ એના જેવું જ કરું. એમ વિચારી તે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાતે શીતળામા આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી એમનું આખું શરીર દાઝી ગયું. તેણે ગુસ્સે થઈ જેઠાણીને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણીએ જોયું તો પોતાનો છોકરો મૃત્યુ પામ્યો હતો. આથી દુઃખી થવાને બદલે તે ખુશ થવા લાગી અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં રાખી શીતળામાની શોધમાં ચાલી નીકળી. રસ્તે જતાં તલાવડીઓ મળી. તેમણે પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ ગુસ્સે થઈ કહ્યું, તમારે શું કામ છે? જોતા નથી મારો છોકરો મૃત્યુ પામ્યો છે, માટે હું શીતળામા પાસે તેને સજીવન કરવા જાઉં છું. બહેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ તરત ના પાડી દીધી અને ત્યાંથી ચાલવા લાગી. આગળ જતાં તેને બે બળદો મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા કહ્યું. જેઠાણીએ તેમને પણ નન્નો ભણી દીધો અને આગળ ચાલવા લાગી. આમ જેઠાણીએ તલાવડી અને બળદને નિરાશ કરી મૂક્યા. આગળ જતાં તેને એક ઝાડ નીચે બેઠેલી એક ડોશી મળી. તે માથું ખંજવાળ્યા કરતી હતી. એણે જેઠાણીને કહ્યું, બહેન, તું મારું માથું જોઈ આપને. આ સાંભળી જેઠાણીને દાઝ ચડી અને તેના પર ગુસ્સે થઈ અને બોલી, બેસ બેસ ડોકરી, હું કંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. જોતી નથી મારો છોકરો મરી ગયો છે તે હું શીતળામા પાસે જાઉં છું. આમ ડોશીને હળધૂત કરી તે આખો દિવસ પોતાના મૃતપ્રાય છોકરાને લઈને રખડી, પણ ક્યાંય શીતળામાના દર્શન ન થયા. છેવટે થાકી હારી રોતી કકળતી મૃત્યુ પામેલા છોકરાને લઈને ઘરે આવી. ડોશીના રૂપમાં શીતળામાને તે ઓળખી ન શકી, કોઈનું ભલું ન કરી શકી, તેનું પરિણામ તેને ભોગવવું પડ્યું. મૃત્યુ પામેલો છોકરો ફરી પાછો ક્યારેય સજીવન ન થયો. કર્મ ભોગવવા પડે છે તે આનું નામ. દેરાણીએ સારા કર્મો કર્યા તેથી શીતળામાના દર્શન થયા. તો હે શીતળામા, જેવા દેરાણીને દર્શન આપ્યા અને ફળ્યા તેવા સૌને ફળજો. અને તમને આ શીતળામાની વાર્તા વિડીયો કેવો લાગ્યા? તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો મારી ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શીતળામા. અને હા, હું રોજ શિવ મહાપુરાણ આમાં વિડીયો મૂકું છું, તો વિડીયો અચૂકથી તમે જોજો અને શિવ મહાપુરાણ સાંભળશો.